Friends, welcome to Meaning in Gujarati channel. Steady. Steady શબ્દનો અર્થ સતત, સ્થિર, સ્થાયી, લગાતાર, અપરિવર્તનશીલ, દ્રઢ, અચલ, સુસ્થિત, અડગ, અવિચળ, નિયમિત, ઉદ્યમશીલ, ધીર, એકધારું, ઠરેલ, અચંચળ, શાંત, સ્વસ્થ કે શાંત કરવું કે રહેવું થાય છે. Steady શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. We are making slow but steady progress. એટલે કે અમે ધીમી પરંતુ સ્થિર પ્રગતિ કરી રહ્યા છીએ. એક બીજું ઉદાહરણ જોઈએ. There was a steady increase in population. એટલે કે વસ્તીમાં સતત વધારો થયો હતો. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.